માં કેપ્સિકમ થઈ ગયો. કેપ્સિકમ મેડિસિનનો ઉપયોગ અમુક એના વિશેષ અને સ્પેશિયલ લક્ષણો છે, જેમ કે શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરા થતી હોય, એ અંદરની બળતરા હોય કે બહારની બળતરા હોય, કોઈ ઘા હોય કે કોઈ ચાંદા હોય કે ગમે તે હોય, તો કોઈ એ દર્દી એવું કહે કે ભાઈ બહુ બળતરા થાય છે, આગ લાગી હોય ને કેવું બળતરા થાય, એવી કોઈ બળતરા બતાવતું હોય ત્યારે કેપ્સિકમ નામની મેડિસિનનો ઉપયોગ થાય છે. હવે આ લક્ષણ પર બીજા બી અમુક મેડિસિન છે, જેમ કે કેન્થારિસ છે, આર્સેનિક છે, સલ્ફર છે, ફોસ્ફરસ છે. હવે અમુક ચાર પાંચ મેડિસિન હોય છે જેમાં થોડુંક અંદર જઈને ડિટેલમાં જઈને થોડું બીજા કોઈ ચીલી ડ્રગ્સ છે કે હોટ ડ્રગ્સ છે, દર્દીને શું શું ગમે છે, ઠંડી ગમે છે કે ઠંડીથી વધારે હેરાન થાય છે કે ગરમી, એ રીતે થોડું અંદર ઘૂસી શકાય છે અને એ થોડીક દવાખાનાની દવાની નજીક પહોંચી શકાય છે. પણ આ એક લક્ષણ છે એમાં કેપ્સિકમનું કે કોઈ બી જગ્યાએ બળતરા થતી હોય તો. હવે એક બીજું એનું શું છે, મોટા જે અમુક દર્દી હોય જે મોટા મોટાપાથી પીડિત હોય, મોટા ગંદા ગોબરા હોય અને જલ્દી થાકી જાય. હવે મોટા માણસો કેવું હોય છે કે જલ્દી થાકી જ જતા હોય છે, કામ ના થાય, આરામથી સૂઈ રહે. એટલે આવા જે મોટા આવું જે કોન્સ્ટિટ્યુશન હોય, ઠંડી ઋતુ એમને માફક નથી આવતી, ઠંડીથી એમને પરેશાની વધી જાય છે, તો આવું આખું કોન્સ્ટિટ્યુશન દેખાય તો પણ આ કેન્સર. પછી રોગ બીજો ગમે તે હોય છે અંદર, જે શરીરમાં ગમે તે, પણ આ એક કોન્સ્ટિટ્યુશન પર બી જો એનું બંધારણ પર બી એક મેડિસિન આપી શકાય છે, તો કોઈ રોગ બી એનો નીકળી શકે છે અને આ એનું જે બંધારણ એમાં પણ ફાયદો થાય છે. હવે એક નાના બાળકોમાં એક શું એક ઘટના બનતી હોય છે કે જ્યારે એમને સ્કૂલમાંથી અમુક ભણવા મૂકતા હોય અથવા કોઈ બી કારણથી એને ઘર છોડીને બહાર જવું પડે, તો એના ઘરના જે વાતાવરણ એને એટલું એટલું સેટ થયેલું હોય કે બીજું બહારનું વાતાવરણ સેટ નથી થતું અને વારે ઘડી એને ઘરની યાદ આવતી હોય, તો એ એ વખતે એનામાં અમુક સિમ્ટમ્સ આવતા હોય, એ માથું દુખતું હોય, તાવ આવતું હોય, કોઈ મેન્ટલ ઇલનેસ દેખાય, કોઈ ચક્કર આવે, એટલે ગમે તે થતું હોય, પણ એનું મેઇન કારણ હોય છે કે હોમ સિકનેસ. તો પણ તમે આ મેડિસિન યાદ કરી શકો છો. પછી બીજું શું છે કે ખાંસી, ખાંસીમાં એક લક્ષણ છે કે કેપ્સિકમમાં શું હોય છે કે ખાંસી આવતી હોય ને ત્યારે દર્દીને દુખાવો થાય છે, પણ દુખાવો શું દૂર છે, જે આપણે ફેફસામાં આપણે કે અહીંયા ગમે તે નજીક ખાંસી આવે તો એને દૂરના અંગોમાં દુખાવો થાય, આ પગમાં થાય, ઘૂંટણમાં થાય, પગમાં થાય, હાથમાં થાય, માથામાં બી થઈ શકે છે, ગમે ત્યાં દૂરના અંગોમાં દુખાવો થાય. ખાંસી આવે તો કે અહીં દુખે છે, ખાંસી આવે તો કે અહીં દુખે, ખાંસી આવે તો કે અહીં દુખે. એ જ ટાઈમમાં ખાંસી આવતી હોય ત્યારે ગમે ત્યાં બીજી જગ્યાએ દુખતું હોય તો તમે આ મેડિસિન વિચારી શકો છો.
હવે એક શું છે કે માથા માથા દુખવામાં પણ કેપ્સિકમ વપરાય છે, કે માથું દુખે ત્યારે શું દર્દીને એવું લાગે કે ભાઈ માથું ફૂટી જશે અને જરી આમ થોડું બી હલનચલન કરીશ તો એ દુખાવો વધી જાય છે, અને બસ આમ પક એને દર્દી એ માથાને હલનચલન નથી કરાવી દેતો, આમ પકડીને બેસી રહે છે. એટલે કે આવું કોઈ લક્ષણ માથાના દુખાવામાં હોય ને તો તમે કેપ્સિકમ વિચારો છો. પછી એક આનું એક ઝાડામાં બી એક લક્ષણ છે, ડાયરિયા હોય, ડિસેન્ટ્રી હોય, એમાં શું દુખાવો તો થતો જ હોય છે, બર્નિંગ પેન્સ તો હોય જ છે, કેમ કે કેપ્સિકમ બર્નિંગ પેન્સ પર જ છે, તો એ હોવું જોઈએ. અને બીજું એનું એક મેન લક્ષણ છે કે ઝાડા ગયા પછી તરસ લાગવી જોઈએ, તરસ લાગી જાય અને તરસ પાણી જેવું પીવે ને એવું એને ઠંડી ચડી જાય. એટલે કે આવું જો લક્ષણ મળી જાય ને કે ઝાડા ગયા પછી તરસ લાગે અને પાણી, કેમ કે પાણી પીવાથી એને ઠંડી ચડવી જોઈએ, કપકપી જ લાગવી જોઈએ, તો આવું લક્ષણ દેખાઈ જાય તો તમે કેપ્સિકમ આપી શકો છો. હવે આ જ લક્ષણ કેપ્સિકમનું તાવમાં બી છે કે ઠંડી લાગતી માં શું હોય છે કે તાવના ઠંડી તાવ આવતા પહેલા ઠંડી વધારે ચડે અને નહીં ઠંડી લાગવા તરસ લાગવા માંડે. ઠંડી એમાં કેવું હોય છે કે તરસ તો દર્દીને લાગે છે, એટલે દર્દી જેવું પાણી પીવે એવી એને ઠંડી વધી જાય. એટલે આ લક્ષણ શું એનું મેઇન લક્ષણ શું કે પાણી પીવાથી એની કપ કપી વધી જાય, આ જે ધ્રુજારી છે ને એ વધી જાય, ઠંડી વધારે ચડી જાય. એટલે કે કહેવાનો અર્થ છે કે પાણી એને પાણી પીવાથી એનામાં એગ્રાવેશન થાય. તો આ તાવમાં પણ આ લક્ષણો કામ કરી જાય છે. એટલે કે તાવમાં બી આવું લક્ષણ દેખાઈ જાય કે દર્દી ક્યારે બી ઠંડી લા તાવમાં લક્ષણોમાં ઠંડી પાણી પીવે ને જેવી ઠંડી વધી જાય તો તમે આ મેડિસિન આપી શકો છો. ઝાડામાં બી શું ઝાડા ગયા પછી સંડાસ ગયા પછી એને ઠંડી અરે તરસ લાગે છે, પાણી પીવે છે અને પછી ઠંડી ચડી જાય, તો આ લક્ષણ આ તો બર્નિંગ પેન્સ તો હોય છે. તો કે અમુક અમુક વિશિષ્ટ લક્ષણો જે મેચ થવા જોઈએ, આ વિશિષ્ટ લક્ષણો આવા મળતા નથી અને આવું બહુ થતું નથી, પણ જો આપણી સામે આવું કંઈક દેખાઈ જાય, આપણે યાદ હોય આપણને આવા લક્ષણો અને આવું કંઈક દેખાઈ જાય આપણા લક્ષણો, તો આ દવા તમારી મેજિક જેવું નહીં કહેતા જાદુ કરી જાય છે. તો સારું, ત્યારે હવે કેપ્સિકમનો આપણે આ જે વીડિયો પૂરો કરીએ છીએ. બીજા વિડીયોમાં કોઈ બીજી જાણકારી સાથે મળીશું.